બાપા સીતારામ જય મંગલમાં હું પાયલ સુરત સુરતથી બોલું છું અને મારું ગામ છે મામાનું ગામ છે જ્યાં કોપણ થયું એનું જ વાત કરીએ આપણે પર્સનલી કે મારું મામાનું ગામ છે બેડા છે આજે આ બે દિવસથી જે કાંઈ થયું એ વિડીયા જોયું છું તો બધાને ન્યાય મળી ગયા તો મારે એક ન્યાયનો આ વિડીયો મારી જાતે બનાવીને હું મૂકું છું હુકામે કે મારી મામાની જમીન બેડા છે એ નવનીતભાઈ સરપસ બગડાણાના બરોબર આ બગડાણાના આજે ઈ રોવે છે અમે દોઢ વર્ષ તોઈ એનું કારણ હું તમને એક કહું બધાય સમાજને કહું છું એવું નથી એક સમાજને બધાય સમાજને કહું છું એક કારણ કે આજે મારી આરે દોઢ વરસ પહેલા મારી મમ્મીની જમીન મારા મામાના ઘરની જમીન છે એકસો પંચાવન નંબર એકસો ને બોતેર વીઘા એમાં છે ડુંગરો એની અંદર આ નવનીતભાઈ સરપસ પોતે સરપંચ નથી એના ભાભી સરપસ છે આ સરપસ કહીને મારી નથી બઉ ઝાઝુ મોટું કૌભાંડ કર્યું છે હું આંકડો કહીશ ને તો તમને બધા એમ થાય કે આ શું છે એમ અને અત્યાર સુધી હું એટલે નતી બોલી કે મને દાંત ધમકીના ફોન હતા અને નવનીત ભાઈને નવનીત ભાઈ ને મેં સરપંચ ને ફોન કર્યો અને એને જ આ કામ કર્યું છે કરોડ ઉપરનું એણે મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે રાતે રાતે ધૂળ કાઢી છે દિવસે નહીં દસ પંદર ટ્રેક્ટર પાંચ જીસીબી મારા મામાની જમીન મમ્મીની જમીન માંથી કાઢી લીધી સમાજ નું નથી કેતી કોઈનો હું પટેલ પાટીદાર સમાજની દીકરી છું આજે સમાજની હું નથી કેતી તો એને એટલું કૌભાંડ કર્યું છે એટલું હરામી માણસ છે તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો તો આજે દોઢ વર્ષ થાય એક દીકરી આ તમારી દીકરી કહેવાય પટેલ પાટીદારની તો દોઢ વર્ષ થાય રો છ આજે દોડવા મળ્યા અધિકારી દોડવા મળ્યા રાજકારણ ગમે તે હોય તમે મોટા મોટા બધા ગયા તો આજે મને પૂછો આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કૌભાંડ કર્યું છે તો હુકામ તમે એને સપોર્ટ કરો છો આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને દાગ લગાડવાનું કામ કરે છે અને સારું કામ નથી કર્યું આજે હું પટેલ પાટીદાર ની દીકરી હું મારા પેપર બતાવું તમને મારા પેપર કેમ ગયા હું એક પેપર તમને બતાવું મારા પેપર જાય પડ્યા છે કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહીં આપ હું ન્યાય હવે માંગુ છું હવે હું કઉ છું કે મને કેમ નહી આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બે છો તો મને બી કહો અને મને બી ન્યાય અપાવો હું એટલું તમને કહેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડ નું કોપની જમીનમાં પરમિશન ગમે તેની લીધી